Good news, good news, good news! ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો માટે nirmaan Gujarat exams એપ્લિકેશનમાં 13 નવેમ્બર 2025થી તલાટી અને જુનિયર ક્લાર્ક, એટલે કે પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનારી તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની ફ્રી મોક ટેસ્ટ સિરીઝનું આપણે આયોજન કરવા માટે જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ ફ્રી મોક ટેસ્ટ આપવા હોય તો આજે જ nirmaan Gujarat exams એપ્લિકેશનને આપના પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો અને 13 તારીખથી આ મોક ટેસ્ટ સિરીઝમાં જોડાઈ જાઓ. અને હા વિદ્યાર્થી મિત્રો, આ ફ્રી મોક ટેસ્ટ આપ્યા બાદ તમારા ડાઉટ જે છે એ ડાઉટનું સોલ્યુશન કરવા માટે એ મોક ટેસ્ટનું આપણે એ જ દિવસથી રાત્રે લાઈવ સોલ્યુશન કરાવવાના છે. ક્યાં લાઈવ સોલ્યુશન જોવા મળશે? તો nirmaangujaratexams official YouTube channel પર. કેટલા વાગે? તો રાત્રે 8 વાગે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ટેસ્ટ સિરીઝમાં જોડાયા, હા કે ના? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. Thank you for watching this video.